પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તમામ એક વિશ્વાસુ ભાઈઓ, બહેનો, બાળકોને તથા સેવકોને, બિશપો, પાસ્ટરો, પાળકોને, સર્વને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ, જય ઈસુ. આ વિડીયો દ્વારા હું તમારી વશમાં આવી રહ્યો છું અને પ્રભુનું વચન લઈને તમારી મધ્યમાં આવું છું. તો ખાસ આશા કરું છું કે તમે જ્યાં છો ત્યાં સહી સલામત હશો, પ્રભુ તમારી સાથે હશે. આશા કરું પ્રભુ સર્વને આશીષિત કરે આ વચન દ્વારા અને વિડીયો દ્વારા. વિડીયો પહેલેથી છેલ્લે તક જોજો. પ્રભુ તમને સગળાને આશીષિત કરે, આનંદિત કરે. પ્રભુના વચનને જ્યારે આપણે જાણીએ તે પહેલાં એક નાની પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમાળ, મહાન અદ્ભુત પ્રભુ, દીન દયાળુ, કૃપાળુ, મહિમાવાન, ભવ્યવાન, સારી સૃષ્ટિના માલિક, સારી સૃષ્ટિના સર્જનહાર કરતા, દયાવાન, ભવ્યવાન, પવિત્ર પ્રભુ, મેં આ સમયોમાં વિશેષ પ્રાર્થના કરીએ પ્રભુ છે. પ્રભુ દેવ, આ ઓનલાઈન પ્રભુ જે વચનો લઈ પ્રભુ દેવ અમે લોકો સુધી પહોંચાડે છે ત્યારે દેવ અમે તો કશું નથી, મેં પોતાને નમ્ર કરીએ, દીન બને પ્રભુ છે. મારી દ્વારા વચન તમે બોલો. અને પ્રભુ આજનું વચન છે કે તમારો બોજ યહોવાની ઉપર નાખી દો, યહોવા તમને નિભાવી લેશે, તમારો બોજ ઉઠાવી લેશે. પ્રભુ દેવ, અમે આ સમય પ્રાર્થના કરીએ કે આ વચન જેટલા લોકો સાંભળે, જેઓના જીવનમાં બોજ છે પ્રભુ, કઈ પ્રકારની આર્થિક સમસ્યા છે પ્રભુ, બધા દૂર થાય ને પ્રભુનો આનંદ ને ખુશી ને મહિમા ભલાઈ ઉતરી આવે એવી વિશ્વાસ ને આશાના અપેક્ષાઓથી પ્રાર્થના કરીએ. બાઇબલના વચનથી બ્લેસિંગ કર, આશીષ કર પિતા, યેસુ પ્રભુના નામથી માંગીએ છીએ પિતા, આમેન. પ્રભુનો ધન્યવાદ કરીએ, પ્રભુના નામની સ્તુતિ મહિમા કરીએ. દુનિયામાં ઘણા બધા લોકો દુઃખિત છે, દર્દી છે, પીડિત છે. ઘણા બધા ગામે ગામ દેહે દેહ ફરી જાય છે, છતાં પણ ઘણા બધા માથે ભાર, બોજ, કર્જ લઈને ફરે છે. ઘણા બધા પીડિત છે, ઘણા બધા રોગી છે, દુઃખી છે, દર્દી છે, દુઃખના ડુંગર આડા દેવાઈ રહ્યા છે. ઘણાને જીવનમાં શાંતિ નથી. તો આજ તેઓને માટે હું ખાસ પ્રભુનું જીવતું, પવિત્ર, પાવન, મહાન, અદ્ભુત વચન લઈને આવી રહ્યો છું. એ વાત મારી નથી, એ વાત સર્વશક્તિમાન પરમેશ્વરનું જીવતી વાત અને વાણી છે. તો પ્રિયો સાંભળજો, પ્રભુ સર્વને આશીષિત કરે. પ્રભુનું વચન કહે છે, ગીત શાસ્ત્ર પંચાવનમો અધ્યાય તેની બાવીસમી કલમ, પાન નંબર પાંચસો ને સોળ, જૂના કરારમાં આપણી સાથે પ્રભુ આ વાત કરે કરે છે. તો ખાસ ધ્યાનપૂર્વક સાંભળીએ.
Taro Bojo Yahova Par Nakh Aetle તે તને નિભાવી રાખશે. એકદમ જોરદાર અને સારી સુંદર વાત પ્રભુ ઈસુ આપણે આગળ ખુલ્લી કરે કરે છે. પ્રિયો, દુનિયામાં ઘણા બધા પ્રકારનો બોજ હોય છે, ખાલી લેણાનો, કર્જનો, દેવાનો નહીં. ઘણા બધા લોકોના જીવનમાં પીડા હોય, વેદના હોય, ગરીબ હોય, કંગાલવાસ્તા હોય. ઘણા બધા લોકોના જીવનમાં શાંતિ હોતી નથી. ઘણા બધા લોકો રડતા પડતા, બેહાલ, બેકાર, બીમારીમાં પડ્યા હોય, રોજગાર નહીં હોય, ઘણી બધી અલગ અલગ પ્રકારની સમસ્યાઓની અંદર પડ્યા હશે. દુનિયા દુનિયા રખડી જાય, બબડી જાય, ભટકી જાય, ફેર પણ સારો રસ્તો મળતો નથી. પર પવિત્ર પ્રભુ ઈસુ મસીહનું એક જીવતું પવિત્ર પાવન અદ્ભુત વચન કહે છે, તમે પ્રભુની પાસે આવો, પ્રભુ દેવની જીવતી વાણી, અદ્ભુત વાણી તમે સાંભળો, સમજો અને પ્રભુ પર ભરોસો કરો, વિશ્વાસ કરો. તમારા જીવનમાં તમે કેટલા બોજ લઈને ચાલો છો, તમે તમારા જીવનમાં કેટલી પીડા, કેટલી વેદના, કેટલી ગરીબી, કેટલી કંગાલવસ્થા લઈને ચાલો છો. આજ જીવતા જાગતા પવિત્ર પ્રભુનું વચન કહેવામાં આવી રહ્યું છે કે તમારો બોજ તમારા માથા પર કેટલી જવાબદારી લઈને તમે ચાલો છો, તમારા જીવનમાં કેટલી જવાબદારી લઈને તમે ચાલો છો, તમારા ઘરની જવાબદારી, કામની જવાબદારી, મહેનતની જવાબદારી, ખાડા ખેતીવાડીની જવાબદારી, ધંધા પાણીની જવાબદારી, ઘણા બધા પ્રકારના બોજ માણસના માથે હોય છે. પ્રિયો, પરમેશ્વરનું વચન કહી રહ્યું છે કે તમારો બોજો, તમારો બોજો યહોવા પર નાખી દો, તમારું દુઃખ પ્રભુને આગળ ઠાલવી દો, તમારા આંસુ પ્રભુ લૂસી નાખશે, તમારા ભાર, તમારા બોજ પ્રભુ દૂર કરી લેશે. તમારા વજન, તમારા માથે જે બીમારીનો વજન છે, જે પીડાનો ભાર છે, જે કઈ પણ પ્રકારની સમસ્યાઓ હશે, બાઇબલમાં લખ્યું યહોવા પરમેશ્વર નિભાવી લેશે, કે એટલે ઉઠાવી લેશે. અને કહે છે તે કદી ન્યાયને ઠોકર ખાવા દેશે નહીં. યેસુ મસીહનું વચન કહે છે, જેણે વિશ્વાસ કરીને પોતાનું જીવન પ્રભુને અર્પણ કરી દીધું છે અને પ્રભુની પ્રાર્થનામાં, પ્રભુના વિશ્વાસમાં, પ્રભુની નીતિમાં, પ્રભુની ભક્તિમાં દિન પ્રતિદિન બની રહે છે અને તેમના ભાર, તેમના બોજ પ્રભુને રોજ રોજ માટે આપી દેશે. પ્રભુ તેના બોજ, તેના વજન, તેની ભાર, તેની જવાબદારી પ્રભુ રોજ ને રોજ ઉઠાવી લેશે. અને કહે છે કે પ્રભુ ન્યાયને એટલે કે સારા વિશ્વાસોને પ્રભુ કદી ઠોકર ખાવા દેશે નહીં કે પડવા દેશે નહીં, પણ પ્રભુ તેને પુષ્કળ ને પુષ્કળ આનંદિત કરશે, આશીષિત કરશે. હાલેલુયા. તો પ્રભુનું વચન સાંભળનાર પ્રિયો, આ દેવનું વચન કહે છે કે તમે એકદમ પ્રાર્થના કરવાથી, એકદમ ભવનમાં, મંદિરમાં, ચર્ચમાં જવાથી બોજો હલકો નહીં થાય. રોજનો બોજો રોજ પ્રભુ પર નાખો. રોજની જવાબદારી રોજ પ્રભુને સોંપી દો, જેથી બાઇબલમાં લખ્યું છે કે તમારો બોજ પ્રભુ ઉઠાવી લેશે, તે તમને ઠોકર ખાવા દેશે નહીં. તમે જાશો, તમે જે કાર્ય કરો છો, તમે સફળ થાવ, ફળીભૂત થાવ, આશીર્વાદ થાવ. જૈસે કે બીજું વચન આપણે જાણીએ ત્યારે પ્રભુનું વચન કહી રહ્યું છે કે વચન ગીત શાસ્ત્રના પુસ્તકમાં ગીત શાસ્ત્ર અડસઠ અને તેની ઓગણીસમી કલમ તમે દેખો. ધન્ય છે પ્રભુને જે રોજ આપણો બોજો ઉંચકી લેશે, તે આપણા તારણનો દેવ છે. હાલેલુયા. જે કોઈ રોજ પ્રભુની આગળ તેનો બોજ ઠાલવી દેશે, પ્રભુ તેનો બોજ ઉઠાવી લેશે, તેના આંસુ લૂસી દેશે, તેની માંદગી પ્રભુ દૂર કરે છે, તેના માટે રોજ પ્રભુ નવો રસ્તો ખોલે છે. તેના કામોમાં, કાજોમાં, ધંધામાં, નોકરીમાં, સેવામાં, હર એક બાબતમાં પ્રભુ તેમને સારો રસ્તો દેખાડે છે. પણ પ્રભુ પર ભરોસો કરવો પડે, વિશ્વાસ કરવો પડે, પ્રભુને રોજ અરજ કરવી પડે, જેથી પ્રભુ આશીષિત કરે. તો પ્રિયો, મારી એ નમ્ર વિનંતી છે, તમે પ્રભુના વચનની સાથે વિશ્વાસમાં બની રહો. તમારી સારી કમી ઘટ્યા પ્રભુ પૂરી કરે, તમારી હરેક મનોરથો પ્રભુ પૂરી કરે. પ્રભુ તમારા જીવનમાં ધાર્યો આડું લાવવાનું મદદ કરે, સહાયતા કરે, કોઈ પણ વાનાની કમી ઘટી ન રહે એવા વિશ્વાસથી હું પ્રાર્થના કરીશ. તમે મારી સાથે પ્રાર્થનામાં બની રહેજો. Hallelujah. Praise the Lord in the name of Jesus. રાજા, અમારા જીવતા જાગતા મુક્તિદાતા અચ્છા સર્વાહા પરમેશ્વર પ્રભુજી, બાઇબલમાંથી મેં એક નાનું વચન પ્રભુ મેં જાણ્યું છે. પ્રભુ દેવ, મેં એક બે પાંચ મિનિટમાં વચન પૂરું કર્યું, પણ પ્રભુ વચન એ એક અદ્ભુત વચન છે. પ્રભુ, એ આખી જિંદગીને પ્રભુ પાપમાંથી, શ્રાપમાંથી ઉઘારી લેનારું જીવતું પાવન પવિત્ર વચન છે પ્રભુ છે. અને કહેશે કે તમારો બોજો, તમારો ભાર, તમારી પીડા, તમારી વેદના ઓ પ્રભુને આગળ ઠાલવી દો, જેથી પ્રભુ તમારી વેદના, તમારો પીડા, તમારા ભાર, તમારા બોજ બધા ઉઠાવી લેશે. પ્રભુજી, હું પ્રાર્થના કરું, આ વિડીયો કેટલા લોકો જોવે, ભાળે, સાંભળે, સમજે પ્રભુ. તેઓના જીવનમાં કેટલા પ્રકારના બોજ છે, પીડા છે, તેઓ ઘણું બધું સારું કરવા ઈચ્છી રહ્યા પણ થતું નથી, કઈ દબાવના કારણે, કઈ ભારને કારણે પ્રભુ છે. આ પ્રભુ કેટલા બધા લોકો ઉપર આવવા માંગી રહ્યા પણ અવાતું નથી. આજ મેં પ્રાર્થના કરું કે આ વચન દ્વારા તેઓ વિશ્વાસ કરે, તમારી પર ભરોસો કરે પ્રભુ છે, અને આશા કરીને વિશ્વાસથી પ્રભુ તેઓ આગળ પડે અને પ્રાર્થના કરવાથી પ્રભુ છે તેઓના બોજ હલકા થાય, તેઓના જવાબદારી તેમાં નિભાવો પ્રભુ. તમે તેઓના બોજ ઉઠાવો પ્રભુ. કેટલા લોકો રોગ્યા છે, વાંઝ્યા છે, અનાથ છે, દુઃખી છે, દર્દી છે, પીડિત છે, એક એકને પ્રભુ તમે સાથ, સહકાર, સહયોગ આપો. હર એકના કામોમાં, કાજોમાં, નોકરીમાં, ધંધામાં, સેવામાં પ્રભુ તમે બ્લેસિંગ કરો. પ્રભુ, હરેકની મનોરથો પ્રભુ તમે પૂરી કરો. પ્રભુ, જીવનના જીવનમાં દુષ્ટ આત્મા કામ કરતો હોય, અશુદ્ધ આત્મા કામ કરતો હોય, મેલી વિદ્યા કામ કરતો હોય, ઓર યેશુના નામમાં નષ્ટ થઈ જાય. પ્રભુની અદ્ભુત કૃપા, અનુગ્રહ, મહિમા હર એક વિશ્વાસમાં બની રહે. પ્રભુ, એવા વિશ્વાસથી પ્રભુ દેવ હું તારા દાસ પ્રાર્થના કરું છું. પિતાજી, પ્રભુ, મારી પ્રાર્થના સાંભળીને હરેકને પ્રભુ તમે સજાપણું આપો. મારી પ્રાર્થના સાંભળનાર બધા લોકોના જીવનમાં આરામ મળે, શાંતિ મળે, બધાના બોજ હલકા થાય અને બધા પ્રભુ યેશુના નામમાં આશીર્વાદ થાય એવા વિશ્વાસથી પ્રાર્થના કરું છું. પિતા, બ્લેસિંગ કર, આશીષ કર, આનંદિત કર, સદા સાથ હોજો, તારો નામ મહિમા હો જાઓ. માન, મહિમા, ગૌરવ, બળ, ઇજ્જતની સાથે પ્રભુ મેં તમારા હાથોમાં સોંપે છે. સાંભળો, સ્વીકારો, માન્ય કરો ને પ્રભુ આશીર્વાદ આપો. યેસુના નામથી માંગલું છું બાપ, સાંભળો, સ્વીકારો, માન્ય કરો, આશીષિત કરો પિતા. આમેન. યેસુ.